નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દૂધ પીધું પ્રમાણ એક ઘટના વિશે. પણ ગુજરાતનું માળવામાં માન વધારનાર ડાહ્યા ડમરાની હાલત ગુજરાતમાં જુદી હતી. એક વીર તરીકે ભીમદેવ આખા ભારત વર્ષમાં પંકાય, એના જેવો બાણાવળી તો કોઈ મળે નહીં. ભીમદેવને સૌ ભોળો ભીમદેવ કહે. સહેજ કાચા કાનનો, કોઈ ચઢાવે તો ચઢી જાય. ભીમદેવના કેટલાક દરબારીઓને ડમરા પર ભારે દાજ. ડમરાની ચતુરાઈ આગળ એમની બધી મહેનત પાણીમાં જતી. ભીમદેવને હંમેશા ડમરાના વિરોધમાં ખોટી ભંભેરણી કરે અને ભીમદેવ ભોળો હોવાથી એ માની પણ લે. એકવાર દરબારીઓએ ભીમદેવને કહ્યું કે મહારાજ, આ ડમરાને એની બુદ્ધિનું ગુમાન ચડ્યું છે. એને એમ થયું કે બુદ્ધિ તો એના બાપની, બાકીના બધા પાણી ભરે. બીજો દરબારી બોલી ઉઠ્યો, મહારાજ, એના આવા ગુમાનને ઉતારવું જોઈએ હો. એ તો પોતાને બીજો પાટણપતિ માની બેઠો છે. એ તો ઠીક, અહીં એની આવડત ચાલે, પણ ભોજની રાજસભામાં તો એની સૌ ઠેકડી ઉડાવે છે. ત્રીજાએ તક ઝડપતા કહ્યું. ભોળા ભીમદેવે ડમરાનું ગુમાન ઉતારવાનો નિશ્ચય કર્યો. દ્વેષી દરબારીઓએ રાજાને એનું ગુમાન ઉતારવાની રીત પણ બતાવી. એમણે કહ્યું કે એક દાબડામાં રાખ ભરીને રાજા ભોજને ભેટ તરીકે મોકલાવો, પછી જુઓ એ કેવી બુદ્ધિ ચલાવે છે. ભોજના દરબારમાં થોડો મેથી પાક ખાશે એટલે એનું અભિમાન ઉતરી જશે. મહારાજ ભીમદેવે ડમરાને બોલાવ્યો અને રાજા ભોજને પોતાની પોતાના વતી આ દાબડો ભેટ આપવા જણાવ્યું. કિંમતી ભેટ હોવાથી રસ્તામાં એને ખોલવાની ના કહી. એ જુએ નહીં તેનું ધ્યાન રાખવા માટે વળી પાછા એની પાછળ સૈનિકો મૂકવામાં આવ્યા. ડમરો અવંતી નગરીમાં આવ્યો. મહારાજ ભીમદેવની ભેટ લઈ એ ભોજ રાજાની મહાન કાંચન સભામાં દાખલ થયો. ભોજ રાજાએ ડમરાનો સત્કાર કર્યો. એને ખબર હતી કે ડમરા જેવો ચતુર માનવી મળી જાય તો પોતાનો દરબાર શોભી ઉઠે. એણે કહ્યું, પધારો દામોદર મહેતા, તમે પધારો. ડમરાએ મહારાજ ભોજને નમસ્કાર કર્યા અને ચંદનનો દાબડો બહાર કાઢ્યો. એમાં સોનાનું જળતર હતું. ભીમદેવની એ ભેટ દામોદરે ભોજદેવને ચરણે ધરી.
આખી સભાને અચરજ થયું કે અરે, આમાં હશે શું? હીરા હશે કે માણેક હશે? મંત્રી બુદ્ધિસાગરે દાબડો ખોલ્યો, જોયું તો રાખ. દાબડો ખોલતા મોં પર ઉડી. આખી સભા ખળભળી ઉઠી. વયોવૃદ્ધ કવિ ધનપાલ બોલી ઉઠ્યા, પાટણપતિને મદ ચડ્યો લાગે છે મહારાજ. સેનાપતિ કુલચંદ્ર બોલ્યો, ના ના કવિરાજ, રાખ થનારા પાટણની આ નિશાની છે. મહારાજ, ભીમદેવે અવંતીનાથને પાટણના નાશ માટે સામેથી આમંત્રણ આપ્યું છે. મહારાજ, ચાલો વધાવી લઈએ. એક ઘડી તો ડમરો અચરજમાં ડૂબી ગયો. અરે, કોઈ રાજા બીજા રાજાને રાખની ભેટ મોકલે નહીં. નક્કી આ દરબારીઓનું કાવતરું છે. મહારાજ ભીમદેવને જરૂર કોઈએ ચઢાવ્યા છે. આ તો મારું કાસળ કાઢવાની જ તરકીબ. પણ ડમરો કોનું નામ? એ તરત કડવો ઘૂંટવો પી ગયો અને હસતો હસતો બોલ્યો, મહારાજ, સેનાપતિ કુલચંદ્ર પાટણ ભાંગતા પહેલા એના સંધિ વિગ્રહિકને બોલવાની તક આપશે ને? જરૂર જરૂર. કહો દામોદર મહેતા, તમારું શું કહેવું છે? ભોજ રાજાએ કહ્યું. દામોદરે ધીમેથી વાત શરૂ કરી, હે અવંતીનાથ, અમારે ત્યાં ભગવાન સોમનાથ બિરાજે છે. એને તો વાત શી કરવી? ભગવાન સોમેશ્વરનું જમીનની બહાર પાંચ ફૂટ રહેલું લિંગ એ આખું ભારત વર્ષનું સૌથી મોટું જ્યોતિર્લિંગ છે. એના ગર્ભગૃહમાં રાત દિવસ રત્ન જડિત દીપમાળાઓ બળે છે. સભા મંડપના થાંભલામાં કિંમતી રત્નો જડેલા છે. ઝવેરાતનો તો કોઈ પાર નથી. બસો મણ વજનની સોનાની સાંકળો પર ઘંટ ટીંગાડેલ છે. ગ્રહણને સમયે લાખથી વધુ યાત્રાળુઓ અહીં સ્નાન માટે એકઠા થાય છે. મરણ પછી અસ્થિઓ પધરાવવા સૌ અહીં આવે છે. હજારો વિદ્વાનો અહીં મંત્રોચ્ચાર કરે છે. સેંકડો બ્રાહ્મણો સોમેશ્વર દેવની પૂજામાં રોકાયેલા છે. સેનાપતિ કુલચંદ્રને અકળામણ થવા લાગી. એ બોલ્યો, મહેતાજી, આવી આડી અવળી વાત છોડો. ગમે તે કહેશો પણ તમે હવે છટકી શકો તેમ નથી. ડમરાએ તો એની વાત પર સહેજ પણ ધ્યાન ન આપતા આગળ ચલાવ્યું, મહારાજ, પાટણ પતિની અને મારી ઈચ્છા એવી છે કે એકવાર આપ ભગવાન સોમનાથના દર્શને આવો. પણ હમણાં એ કાંઈ બની શકે તેમ નથી. હવે તો અમે પાટણ ભાંગીને જ ભગવાન સોમનાથના દર્શન કરીશું. આ અપમાન કદી સહન થશે નહીં.
વચ્ચે જ એક દરબારી બોલી ઉઠ્યો, ડમરો તો એ સાંભળે તો ને. એણે આગળ ચલાવ્યું, ભીમદેવ મહારાજ લાંબા સમયથી એક મહાન યજ્ઞ કરાવતા હતા. એમાં ચંદનના કાષ્ઠ, ઘી અને અન્ય પદાર્થો હોમવામાં આવ્યા. લાંબા યજ્ઞને અંતે એમાંથી મહાકલ્યાણક ભસ્મ મળી. માત્ર બે દાબડા ભરાય તેટલી. એક દાબડો એમણે પોતે રાખ્યો, એક દાબડો મિત્ર રાજ્ય માળવાને ભેટ ધર્યો. આનાથી રાજા અને પ્રજાનું ભલું થશે, પૂર્વજોની સદગતિ થશે. મહારાજ, એવી પવિત્ર ભસ્મ તમારા મિત્ર મહારાજ ભીમદેવે મોકલાવી છે, એનો અનાદર ન કરશો. રાજા ભોજ બોલી ઉઠ્યા, ઓહો, આ ભભૂતિ તો હીરા માણેકથી પણ વધે. લાવો, પહેલા અમે ભાલમાં એનું તિલક કરીએ, પછી તમે સૌ તેનું તિલક કરો. આખા દરબારે એ રાખને પવિત્ર માની માથે ચડાવી. સૌ ગુજરાતની દોસ્તીની વાહ વાહ પોકારવા લાગ્યા. ડમરાની આ વાત ગુજરાતે જાણી ત્યારે સૌએ કહ્યું, વાહ રે ડાયા વાહ ડમરા, સાચો ગુજરાતી તું, ગુજરાતી માનું દૂધ પીધું પ્રમાણ હો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.